કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી હારીજને જોડતા અસાલડી ડીપમાં નવા નીર આવતા લોકોએ ભૂતકાળ યાદ કર્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી હારીજ તાલુકાના અસાલડીથી પસાર થતી નદીના પટમાં 1 કિલોમીટર જેટલી લાંબી ડીપ આવેલી છે અને ચોમાસામાં વધુ વરસાદ પડે તો વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે. જો કે અગાઉ પણ ઘણી વખત નાના મોટા વાહનો તણાઈ જવાના બનાવો સામે આવ્યા હતા, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો 2017 માટે કુદરતે કાળો કેર વર્તાવ્યો હતો અને લોકો મોતને ભેટ્યા હતા. ત્યારે માર્ગ અને મકાન વિભાગ તેમજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા હતા, જેના કારણે કોઈ જાનહાનિ ન થાય. ત્યારે હવે 2025નો સામાન્ય વરસાદ પડ્યો છે, જેમાં અસાલડી ડીપમાં નવા નીર આવતા લોકોએ નજરો જોઈને ભૂતકાળ યાદ કર્યો હતો અને આ ડીપમાં નાના મોટા વાહનો પસાર થતા જોવા મળે છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ તેમજ પોલીસ દ્વારા કોઈ સાઇનબોર્ડ લગાવી લોકોને આગ્રહ કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા કોઈ વધુ વરસાદ પડશે અને ડીપ પર વાહનો અવરજવર કરે તો જીવનું જોખમ માની શકાય અને અસાલડી ડીપ પર પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તે જરૂરી છે. બાકી તો તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે એ તો દરેક વ્યક્તિને ખબર જ છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.